અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે આજથી પતંગ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં પંચાવન દેશોના એકસો ત્રેપન પતંગબાજો આજથી પતંગ ઉડાવશે. તમે જોઈ રહ્યા છો New Gujarati News, તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. ગુજરાતમાં ઉત્તરાયણનું ખૂબ જ મહત્વ છે. આગામી ચૌદમી જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર છે, પરંતુ આ પહેલા ગુજરાત સરકાર પતંગ મહોત્સવને આજે ખુલ્લો મૂકશે. આજથી અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ થઈ રહ્યો છે. આજથી અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે સાતથી બાર જાન્યુઆરી સુધી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં પંચાવન દેશોના એકસો ત્રેપન પતંગબાજો પતંગ ઉડાડવા અમદાવાદમાં આવશે. રાજ્યપાલ, મુખ્યમંત્રી સહિતના નેતાઓ આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં હાજરી આપશે. અમદાવાદમાં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનો શુભારંભ થઈ રહ્યો છે. આજથી એટલે કે સાતથી બાર જાન્યુઆરી સુધી અમદાવાદ ખાતે આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી થશે. રાજ્યના રાજ્યપાલ, મુખ્યમંત્રી સહિતના પ્રવાસન વિભાગના મંત્રી મુળુ બેરા પણ પ્રસંગમાં હાજર રહેશે. ગુજરાત સરકારના ટુરિઝમ વિભાગ દ્વારા કરવામાં આવેલા આ ખાસ પ્રકારના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના વલ્લભ સેવા સદન રિવરફ્રન્ટ ખાતે આજથી આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ઉજવાશે. આમાં પંચાવન દેશોના એકસો ત્રેપન પતંગબાજો આવશે અને પતંગ ઉડાડશે. આ ઉપરાંત ગુજરાત બહારના બાર રાજ્યોના અડસઠ પતંગબાજો પણ આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લેશે. ગુજરાત રાજ્યના ત્રેવીસ શહેરના આઠસો પાસઠ પતંગબાજો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લેશે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.